નમસ્કાર મિત્રો, આજના વિડીયોની અંદર પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક ધોરણ 1 પ્રવૃત્તિ 10 જુઓ અને જોડોથી કરીને પ્રવૃત્તિ 21 બરણી ભરો ત્યાં સુધીની પ્રવૃત્તિઓને આપણે સમજશું. પ્રવૃત્તિ 10થી 21ની અંદર ગુજરાતી અને ગણિત બંને વિષયની અંદર એકમ 2થી કરી અને એકમ 4 સુધીની પ્રવૃત્તિઓ સમાવિષ્ટ છે. પ્રવૃત્તિ 10 જુઓ અને જોડો ગુજરાતી એકમ 2 સાથે સંલગ્ન પ્રવૃત્તિ છે. અંગ્રેજી મૂળાક્ષરની ઓળખ કરાવો. ટપકાઓ જોડી મૂળાક્ષર બનાવી તેના જેવા મૂળાક્ષર સાથે જોડે તેવી સમજ આપી આવા બીજા અન્ય મૂળાક્ષરોનો મહાવરો કરાવવો. અંગ્રેજી પ્રથમ એબીસીડીના જે મૂળાક્ષર છે તેનો પરિચય કરાવવાનો છે, ત્યારબાદ આ પ્રવૃત્તિ કરાવવાની છે. અહીં જે લાલ રંગનો એટલે કે એ મૂળાક્ષર આપેલો છે તેવોનો તેવો ટપકાવાળો આકાર, તેવોને તેવો ટપકાવાળો મૂળાક્ષર કયો છે તો વિદ્યાર્થી જોડશે અને બોલશે, તો આપણે કહેશું એને એ. તો આ ટપકાવાળા મૂળાક્ષરને વિદ્યાર્થી ગૂંટશે. ત્યારબાદ બી મૂળાક્ષર, આવો ને આવો મૂળાક્ષર ટપકાવાળો કયો છે તો અહીં છે. વિદ્યાર્થીઓ જોડકું જોડશે અને બી મૂળાક્ષરને પેન્સિલથી ગૂંટશે. ત્યારબાદ સી મૂળાક્ષર, તો સી મૂળાક્ષર ક્યાં છે? અહીં છે. તો આ મુજબ જોડકું જોડશે, ટપકાવાળા મૂળાક્ષરને વિદ્યાર્થી ગૂંટશે. ડી, ડી ફોર ડોગ, તો ડી મૂળાક્ષરને જોડશે અને ટપકાવાળા ડી મૂળાક્ષરને વિદ્યાર્થી ગૂંટશે. ઈ, તો ઈ મૂળાક્ષર ક્યાં છે? તો અહીં છે ટપકાવાળો. ઈ મૂળાક્ષરને વિદ્યાર્થી ગૂંટશે. ત્યારબાદ એફ, એફ મૂળાક્ષર ટપકાવાળો અહીં છે. વિદ્યાર્થીઓ આ મુજબ જોડશે અને આ મૂળાક્ષરને ગૂંટશે. 11 નંબરની પ્રવૃત્તિ છે મૂળાક્ષરની મજા. ગુજરાતી એકમ 2 સાથે જોડાયેલી પ્રવૃત્તિ છે. અહીં મૂળાક્ષર વ સામેના ખાનામાં તે મૂળાક્ષરથી શરૂ થતા શબ્દવાળા ચિત્રો લગાવેલ છે. વ મૂળાક્ષર આપેલો છે તો સામે વથી શરૂ થતા હોય તેવા ચિત્રો છે. વહાણ, વાદળ, વિમાન. તો અહીં તે મુજબ વિદ્યાર્થીઓ પોતાને ગમતા મૂળાક્ષરથી શરૂ થતા ચિત્રો કાપીને લગાવે અને જો આવા ચિત્રો ન મળે તો તેના ચિત્રો દોરી પણ શકાય તેવી સમજ આપો. મિત્રો, આ પ્રવૃત્તિ ગુજરાતી એકમ 2 સાથે જોડાયેલી છે. ગુજરાતી એકમ 2ની અંદર વિદ્યાર્થી વ, ર, સ, દ, વા, રા, સા, દા અને વે, રે, સે, દે આ મૂળાક્ષરોનો પરિચય કરે છે. એટલે અહીં આપણે મૂળાક્ષર વ, ર, સ, દ લીધા છે. એક ખાનું ખૂટે છે તો આપણે મ મૂળાક્ષર લીધો છે. અહીં રથી શરૂ થતા હોય તેવા ચિત્રો કાપીને લગાવવાના છે. અહીં આપણે લખ્યા છે પણ આવા ચિત્રો શોધીને વિદ્યાર્થી લગાવે, ન મળે તો વિદ્યાર્થી દોરી શકે. દાખલા તરીકે રથી શરૂ થતા હોય તેવા ચિત્રો કયા હોય તો રકાબી, રમકડું, રથ. સ મૂળાક્ષરથી શરૂ થતા હોય તેવા ચિત્રો કયા હોઈ શકે? સસલું, સમોસા, સફરજન વગેરે.
દ મૂળાક્ષરથી શરૂ થતા હોય તેવા ચિત્રો દડો, દફતર, દર્પણ વગેરે. મ મૂળાક્ષરથી ચાલુ થતા હોય તો મરચું, મગર, મગ આવા ચિત્રો કાપી વિદ્યાર્થી અહીં લગાવશે. 12 નંબરની પ્રવૃત્તિ છે આકારની સ્થિતિ. ગણિત એકમ 2 સાથે જોડાયેલી પ્રવૃત્તિ છે. ચોરસમાં આપેલ અલગ અલગ 8 ત્રિકોણની ડિઝાઇનમાં નમૂના મુજબ રંગો પૂરે તેવી સમજ આપો. અહીં ચોરસ અને ત્રિકોણની મદદથી આકૃતિ બનાવેલી છે. ચોરસમાં આપેલ અલગ અલગ 8 ત્રિકોણની ડિઝાઇનમાં ચોરસમાં 8 ત્રિકોણો છે. અહીં આપણે જોઈ શકીશું 1, 2, 3, 4, 5, 6, 7, 8. પ્રત્યેક ચોરસ આકૃતિની અંદર 8 ત્રિકોણ છે. અહીં જેવી આકૃતિ છે અને રંગો પૂરેલા છે તેવી જ આકૃતિ આ છે, તો આમાં આવા જ રંગો પૂરવાના છે. આવીને આવી ડિઝાઇન અલગ કાગળમાં બનાવી શકાય અને રંગો પણ પૂરી શકાય. તો ફટાફટ આપણે આવાને આવા રંગો પૂરીશું. સૌથી પહેલી આ આકૃતિ છે, જેની અંદર આ જે 4 ત્રિકોણ છે તેની અંદર પીળો રંગ પૂરેલો છે, તો આપણે પીળો રંગ પૂરશું. આપણને ખબર છે તે મુજબ રંગ આપણે ક્રેયોન એટલે કે મીણિયા કલરનો ઉપયોગ કરીશું. રંગ પૂરતી વખતે ઉપરથી નીચે તરફ રંગ પૂરશું, એટલે કે આપણા હાથ બગડે નહીં અને આગળ કાગળ પણ ન બગડે. ફરતી બાજુ 4 ત્રિકોણ છે તેની અંદર વાદળી રંગ પૂરેલો છે, તો વાદળી રંગ પૂરશું આપણે. અહીં આકૃતિમાં રંગ આપેલા છે તે મુજબના રંગ અહીં પૂરીશું. બાકી વધેલા ત્રિકોણની અંદર વાદળી રંગ પૂરીશું. અહીં વિદ્યાર્થીઓ ચોરસની અંદર કેટલા ત્રિકોણ છે, કેટલા વાદળી રંગના ત્રિકોણ બને છે, કેટલા પીળા રંગના ત્રિકોણ બને છે, કુલ કેટલા ચોરસ છે, આકૃતિની અંદર ચોરસ કેટલા છે, આવી ગણાવવાની પ્રવૃત્તિ પણ આપણે કરાવી શકીએ. 13 નંબરની પ્રવૃત્તિ છે મારા પીંછા. ગુજરાતી એકમ 3 સાથે જોડાયેલી પ્રવૃત્તિ છે. અહીં જે સૂચના છે તે મુજબની વધારાની પ્રવૃત્તિઓ પણ કરી શકીએ અને અહીં પીંછા જોડવાની પ્રવૃત્તિ કરવાની છે. અહીં પક્ષીના ચિત્રો આપેલા છે અને અહીં તેના પીંછા આપેલા છે, તો તેને જોડવાના છે. દાખલા તરીકે અહીં મોર પક્ષી આપેલું છે, તો તેનું પીંછું કયું હશે? તો અહીં મોર પંખ છે, તો વિદ્યાર્થી આ મુજબ જોડશે. કાગડાનું ચિત્ર આપેલું છે, તો કાગડાનું પીંછું કયું હશે? તો આ કાળા રંગનું કાગડાનું પીંછું હશે. આ પોપટ છે, તો પોપટનું પીંછું આ લીલા રંગનું એટલે કે પોપટી રંગનું છે. કુકડો છે, કુકડાનું આવું આ રંગીન પીંછું કુકડાનું છે. અહીં કબૂતરનું રાખોડી રંગનું પીંછું છે, તો આ મુજબ વિદ્યાર્થીઓ જોડશે. અહીં જે વધારાની પ્રવૃત્તિઓ છે તે પણ વિદ્યાર્થીઓ પાસે કરાવી શકાય. 14 નંબરની પ્રવૃત્તિ છે મારું નામ. ગુજરાતી એકમ 3 સાથે જોડાયેલી પ્રવૃત્તિ છે. આપેલા ચિત્રોમાં રહેલા વિવિધ પ્રાણી, જીવજંતુ અને પક્ષીને ચિત્ર દ્વારા ઓળખી તેના નામ કયા છે તે વાંચવાનો પ્રયત્ન કરી ચિત્ર સાથે નામ જોડવાની સમજ આપો. ચિત્રમાં દર્શાવેલ જીવજંતુ, પ્રાણી, પક્ષી વિશે બાળકો શું જાણે છે તે વર્ગમાં ચર્ચા કરાવો. અહીં આપેલ ચિત્રોનો પરિચય કરાવવાનો છે. આપણે નિપુણ સામગ્રીની અંદર બોર્ડ બુક છે તેનો પણ ઉપયોગ કરી શકીએ અને અહીં તેનું નામ છે તે ઓળખવાની પ્રવૃત્તિ કરવાની છે. અહીં ચિત્ર છે ચકલી, તો ચકલી શબ્દ કયો હશે? કારણ કે એકમ 3 સુધી વિદ્યાર્થી ગમનજ, વરસદ, કબચ મૂળાક્ષર સુધી શીખ્યો હશે, તો કદાચ અહીં એવા પણ મૂળાક્ષર હશે કે જેનો પરિચય વિદ્યાર્થીઓને નહીં હોય, તો શિક્ષક માર્ગદર્શન કરશે અને વિદ્યાર્થીઓ પ્રવૃત્તિ પૂરી કરશે. ચકલી, તો ચકલી શબ્દ કયો છે? અહીં ચકલી છે, તો ચકલી સાથે જોડીશું.
કરોળિયો, તો કરોળિયો શબ્દ અહીં છે, આ મુજબ જોડીશું. સિંહ, તો સિંહ અહીંયા છે. ગાય, તો ગાય શબ્દ અહીં ઉપર છે. કાચબો, તો કાચબો શબ્દ અહીં છે, તો વિદ્યાર્થી આ મુજબ જોડશે. હાથી, હાથી શબ્દ અહીં આપેલો છે. સાપ, સાપ શબ્દ અહીં આપેલો છે. પોપટ, પોપટ શબ્દ અહીં આપેલો છે. ગધેડું એટલે કે ગધેડો શબ્દ અહીં આપેલું છે. પતંગિયું, પતંગિયું શબ્દ અહીં આપેલું છે. તો આ મુજબ વિદ્યાર્થીઓ જોડકા જોડશે. 15 નંબરની પ્રવૃત્તિ છે મને શોધો ભાઈ. ગણિત એકમ 3 સાથે જોડાયેલી પ્રવૃત્તિ છે. જ્યાં 3 અંક દેખાય તેના પર વર્તુળ કરો. 3 દેખાય ત્યાં વર્તુળ કરો. જ્યાં 5 દેખાય તેના પર ચોરસ કરો અને જ્યાં 8 દેખાય તેના પર ત્રિકોણ કરો. તો 3 અંક દેખાય તેના પર આપણે વર્તુળ કરીશું. તો અહીં 3 છે, અહીં પણ 3 છે. આ મુજબ 3 અંક પર વર્તુળ કરીશું. ત્યારબાદ 5 દેખાય ત્યાં ચોરસ કરીશું. તો 5 પર આપણે ચોરસ કરીશું ફટાફટ. 5 અંક અહીં છે. જ્યાં 8 દેખાય ત્યારે પર ત્રિકોણ કરો. તો જ્યાં 8 અંક દેખાશે ત્યાં આપણે ત્રિકોણ દોરીશું. તો આ મુજબ પ્રવૃત્તિ કરીશું. આ સરસ મજાની પ્રવૃત્તિ અન્ય અંકો માટે પણ આપણે કરી શકીએ. 16 નંબરની પ્રવૃત્તિ છે ગણો અને જોડો. ગણિત એકમ 3. અહીં ડાબી બાજુ અંક લખેલા છે, તેની સામે દેખાતા ચિત્રો ધ્યાને લઈ જોડી બનાવો. અહીં 5 અંક આપેલો છે, તો 5 ચિત્ર હોય તેવું ચિત્ર કયું છે કે જેની અંદર 5 ચિત્રો હોય? તો અહીં આપણે જોશું કે પતંગ 1, 2, 3, 4, 5 પતંગ છે, તો વિદ્યાર્થી ચિત્ર ગણશે અને જોડશે. 7 અંક આપેલો છે, 7 વસ્તુ કઈ છે? છત્રી 1, 2, 3, 4, 5, 6, 7. છત્રી 7 છે, તો 7 અંક સાથે છત્રીનું ચિત્ર જોડાશે. 3, 3 વસ્તુ કઈ છે? કેરી 3 છે, તો વિદ્યાર્થી આ મુજબ જોડશે. 8, 8 વસ્તુ કઈ છે? તો કબૂતર 8 છે. 1, 2, 3, 4, 5, 6, 7, 8. તો 8 અંક સાથે કબૂતરના ચિત્રોને જોડીશું. 6, 6 વસ્તુ કઈ છે? તો તરબૂચ 6 છે, તો વિદ્યાર્થી તરબૂચ સાથે જોડશે. 1, 1 વસ્તુ કઈ છે? બકરીનું ચિત્ર 1 છે. 2, નગાડા એટલે કે નગારું વાજિંત્ર 2 છે. 4, 4 વસ્તુ કઈ છે? ચોકલેટ 4 છે, તો ચોકલેટ સાથે જોડીશું. 9, 9 વસ્તુ કઈ છે? દડા 9 છે. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. તો 9 અંકને દડા સાથે જોડીશું. 17 નંબરની પ્રવૃત્તિ છે મારું નામ વાંચો. ગુજરાતી એકમ 4 સાથે જોડાયેલી પ્રવૃત્તિ છે. આપેલા ચિત્રોના આધારે તેના સાચા નામ કોષ્ટકમાંથી શોધીને તેની ફરતે વર્તુળ કરો. ચિત્રના આધારે કઈ રીતે નામ વાંચતા શીખ્યા તેની વાત વર્ગમાં કરવા કહો. અહીં ચિત્રો આપેલા છે, તેના નામ અહીં શોધવાના છે ને વર્તુળ કરવાનું છે અને તે નામ કેવી રીતે શોધવા તેનું પણ માર્ગદર્શન કરી શકીએ. અહીં પ્રથમ ચિત્ર છે મોર. તો મોર શોધવો હશે તો આપણા માટે સરળ છે, વિદ્યાર્થી માટે અઘરું છે. તો પહેલાં મો શબ્દ શોધવો પડશે. તો મો ક્યાં છે? તો મો અહીં છે. તો મોની આજુબાજુ ક્યાંય ર મૂળાક્ષર દેખાય છે? તો મો ડ, મો ભ, મો ર. અહીં સાચો શબ્દ મળે છે મોળ. તો અહીં વર્તુળ કરીશું, મોળ શબ્દ આપણને મળી ગયો. અહીં ટપાલ, તો ટપાલનું ચિત્ર છે. ટ મૂળાક્ષર પહેલાં શોધવો પડશે. ટપાલ, તો અહીં મળી ગયો, તો અહીં વર્તુળ કરીશું. ત્યારબાદ ચિત્ર છે જગ. તો જગ, જગ શબ્દ અહીં છે. ઢોલ કાં તો ઢોલક, તો ઢોલક અહીં શબ્દ છે. મગર, મગર શબ્દ શોધવો હશે તો પહેલાં મ મૂળાક્ષર ગોતીશું. તો આપણે કહી શકીએ કે અહીં મ છે, તો મ ગ ર શબ્દ મળી જાય તેવો છે, વર્તુળ કરીશું. આ ચિત્ર છે ઘુવડ. તો પહેલાં ગુ મૂળાક્ષર ગોતીશું. તો ગુ મૂળાક્ષર ક્યાં છે? અહીં. તો આજુબાજુ ગુ પછી વ મૂળાક્ષર છે, તો હા, અહીં વ છે, તો ગુ વડ મૂળાક્ષર આપણને મળી જાય. આ મુજબ સરળ રીતે વિદ્યાર્થીઓને કોઠામાંથી શબ્દો શોધતા શીખવાડી શકાય. બકરી, બકરી શબ્દ ક્યાં છે? બકરી અહીં છે. ધજા, ધજા શબ્દ અહીં છે. ટમલર, ટમલર, ટમલર શબ્દ અહીં છે. આને આપણે ટમલર કહેશું. ફરકડી, તો ફરકડી એ ફરકડી અહીં શબ્દ છે. આ મુજબ આપણે ગોળ કરીશું. 18મી પ્રવૃત્તિ છે ચિત્ર સંગ્રહ, ગુજરાતી એકમ 4 સાથે આપેલ શબ્દો સમજી તે મુજબના ચિત્રો છાપા કે મેગેઝિનમાંથી કાપીને લગાવે તેવી સમજ આપી પ્રવૃત્તિ કરાવો. અહીં પ્રાણીઓના ચિત્રો લગાવવાના છે. પ્રાણીઓ એટલે કે જંગલી પ્રાણીઓ પણ હોઈ શકે, પાલતુ પ્રાણીઓ પણ હોઈ શકે, ઘોડો, હાથી, ગાય, બળદ, ઘોડો, સસલું, વાંદરો વગેરે. ઘરની ચીજવસ્તુઓના ચિત્રો, ઘરમાં જે વપરાતા વસ્તુઓ છે તેના ચિત્રો, દાખલા તરીકે ખુરશી, ખાટલો, રસોડાની અંદર કોઈ વાસણ વપરાય છે તેના ચિત્રો વગેરે ચિત્રો લગાવી શકાય. ઇલેક્ટ્રિસિટીથી ચાલતા સાધનોના ચિત્રો, ઇલેક્ટ્રિસિટી એટલે કે વીજળી, વીજળીથી ચાલતા સાધનો, ટીવી, પંખો, ઇસ્ત્રી, કોમ્પ્યુટર, મોબાઈલ વગેરે ચિત્રો આપણે લગાવી શકીએ. ખાવાની સામગ્રીના ચિત્રો, જે વસ્તુને આપણે ખાઈ શકીએ છીએ તેવી સામગ્રીના ચિત્રો અહીં લગાવી શકીએ. 19 નંબરની પ્રવૃત્તિ છે મને સાંભળો, ગુજરાતી એકમ 4. મોબાઈલ કે અન્ય ડિજિટલ ઉપકરણ વડે વિદ્યાર્થીઓને અલગ અલગ પ્રાણી અને પક્ષીઓના અવાજ સંભળાવવાના છે. જેનો અવાજ અહીં નીચે આપેલા ચિત્રો સાથે બંધ બેસતો હોય તેની નીચે ટીક કરવાની સમજ આપો. આવા અવાજો વિદ્યાર્થીઓ કાઢે તેવી પ્રવૃત્તિ કરાવો. વિવિધ પ્રાણી પક્ષીઓના અવાજ વિદ્યાર્થીઓને મોબાઈલમાં કે અન્ય ગેજેટ્સની અંદર સંભળાવવાના છે. તે અવાજ કયા પ્રાણી સાથે મેચ થાય છે તેના નીચે ટીક કરાવવાની પ્રવૃત્તિ કરવાની છે. અને આવા આવા જો વિદ્યાર્થીઓ પોતાના મોઢેથી પણ કરે તેવી પણ પ્રવૃત્તિ કરાવવાની છે. 20 નંબરની પ્રવૃત્તિ છે ગુજરાતી એકમ 4, બાકસના રમકડા. ખાલી દિવાસળીના ખોખામાંથી જુદા જુદા આવા રમકડા બનાવી શકાય અને તે બનાવ્યા બાદ વર્ગમાં તેનું નિદર્શન કરાવી શકીએ. 21 નંબરની પ્રવૃત્તિ છે ગણિત એકમ 4 સાથેની. સૂચના મુજબની સંખ્યાની ચીજવસ્તુઓ બરણીમાં દોરે તેવી સમજ આપો. અહીં ચાર બરણીઓ આપેલી છે. આ બરણી ખાલી છે, તો અહીં પાંચ દડા ભરો. આ બરણીની અંદર પાંચ દડા ભરવાના છે, એટલે કે વિદ્યાર્થી પાંચ દડા દોરશે. એક, બે, ત્રણ, ચાર, પાંચ. રંગો પણ પુરાવી શકીએ. ચાર લાડુ ભરો, તો વિદ્યાર્થી અહીં ચાર લાડુ દોરશે. બે, ત્રણ, ચાર. આ મુજબ રંગો પણ પૂરી શકીએ. 10 પેન્સિલ ભરો, તો અહીં વિદ્યાર્થી 10 પેન્સિલ દોરશે. તો આ મુજબ આપણે ફટાફટ દોરીશું. તો આ મુજબ વિદ્યાર્થીને પોતાને જેવી પેન્સિલ દોરતા આવડે તેવી 10 પેન્સિલ દોરશે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, 10. સાત લખોટી ભરો, તો અહીં વિદ્યાર્થી સાત લખોટી ભરશે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત. તો આ મુજબ પ્રવૃત્તિ વિદ્યાર્થી કરશે.